દેશની અંદર આ વખતે ચૂંટણીના પરિણામોએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. એક પણ પક્ષ બહુમતીથી જીત્યો નથી, જેના માટે સરકાર બનાવવા માટે હવે અન્ય પક્ષોની પણ જરૂર પડેલી છે. સાથે જ આ વખતે કોની સરકાર બનવાની છે, કોણ નવા વડાપ્રધાન બનવાના છે, જેને લઈને સૌથી મોટા રાજકારણની અંદર અત્યારે હચમચ થતી જોવા મળી છે. એ વચ્ચે આગામી પાંચ વર્ષની અંદર પીએમ મોદીની સરકાર કેવી રીતે કામ કરશે, જેને લઈને જ્યોતિષી દ્વારા કરવામાં આવ્યો છે રહસ્યમય ખુલાસો. લોક ચૂંટણીના પરિણામોની અંદર આ વખતે મોટી હલચલ અને મોટી ઉથલપાથલ સર્જાયેલી જોવા મળી છે, જેમાં પાંચસો ને બેતાળીસ સીટોમાંથી એનડીએને બસો ને બાણું સીટો મળી છે, જ્યારે ઇન્ડિયન ગઠબંધનને બસો ને ચોત્રીસ સીટો મળેલી જોવા મળી છે. આ દરમિયાન સરકાર બનાવવાની તૈયારીઓ હવે તેજ થઈ ગઈ છે. એનડીએ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો છે. તેમણે પોતાના ઘટક પક્ષોની અંદર બેઠક બોલાવી છે અને મોટા ભાગના લોકોને શંકા છે કે જો એનડીએની સરકાર બનશે તો આગામી પાંચ વર્ષ સુધી કેવા કામો કરવામાં આવશે. આવો જાણીએ કે જ્યોતિષ શાસ્ત્ર પાસેથી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવા તૈયાર થયેલા નરેન્દ્ર મોદીની કુંડળી આ વખતે શું કહે છે. જ્યોતિષ શાસ્ત્રે શાસ્ત્રએ જણાવ્યું છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કુંડળીમાં મંગળ વૃશ્ચિક રાશિમાં છે અને મંગળની મહાદશા ચાલી રહી છે. આ વર્ષનો રાજા પણ મંગળ છે, જેમને સૌર મંડળના સેનાપતિનું પદ મળ્યું છે. હાલની અંદર ભારત દેશ આઝાદીમાં છે. જ્યારે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયું તે સમયે પણ આ જ ગ્રહનું નિર્માણ થયું હતું ને તે જ સમયે પણ મંગળની મહાદશા હતી અને હવે ભારતની અંદર મંગળનો પ્રભાવ છે. તેથી ભારતની અંદર મંગળના પ્રભાવથી સરકારને હવે ફાયદો થવાનો છે. આ સાથે જ ભારત ઘણા કાર્યોની અંદર સફળતાપૂર્વક પણ આગળ વધતું જોવા મળશે. દેશના વિકાસ માટે મોટા દેશો ભારત સાથે મળીને આગળ વધશે. કયા કયા ક્ષેત્રોની અંદર લાભ થશે? જો ભારતની અંદર નવી સરકાર બનશે તો ઘણા લોકોને લાભો થવાના છે. આજના સમયની અંદર યુવાનોને આમાં વિશેષ લાભ મળવાનો છે. યુવા પેઢી શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તેવી સંભાવના છે. આ સિવાય IT અને આધુનિક ઇલેક્ટ્રોનિક સાધનો જેવા ક્ષેત્રોની અંદર પણ ઘણી સફળતા મળવાની છે. સેનાનું મનોબળ વધારવા માટે દેશની અંદર હથિયારોનું ઉત્પાદન કરવામાં આવશે. રેલવે પરિવહન માર્ગ વધુ ઝડપથી આગળ વધશે. ધાર્મિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ ભારત અન્ય દેશો સાથે ઘણું સામ્ય બનતું જોવા મળશે જેવી પણ મોટી ભવિષ્યવાણી કરવામાં આવી છે.
પીએમ મોદી સતત ત્રીજી વાર બનશે વડાપ્રધાન. શપથ ગ્રહણ સમારંભનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. ભાજપની આગેવાનીવાળી એનડીએને સતત ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરી લીધી છે. એકલા ભાજપને જ બસો ને ચાલીસ સીટો મળી છે, જ્યારે એનડીએના ખાતાની અંદર બસો ને બાણું સીટો આવી છે. લોકસભા ચૂંટણી પરિણામોની જાહેરાત બાદથી સૌની નજર સરકાર ગઠન ઉપર કેટલી જ હવે જોવા મળી છે. હવે શપથ ગ્રહણનું આખું શેડ્યુલ સામે આવ્યું છે. નરેન્દ્ર મોદીની આગેવાનીમાં નવી સરકાર નવ જૂને શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહ સાંજે સાત ને પંદર કલાકે આયોજિત થશે. સૂત્રો દ્વારા વિગતો મળી રહી છે કે મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કાર્યક્રમનું શેડ્યુલ હવે સામે આવ્યું છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર એનડીએની નવી સરકાર નવ જૂને સાત ને પંદર મિનિટ ઉપર શપથ ગ્રહણ કરશે અને સૂત્રો જણાવે છે કે તેની રૂપરેખાની તૈયારી અત્યારે કરવામાં આવી રહી છે. આ અગાઉ પણ સાત જૂને એનડીએના ઘટક દળના સાંસદોની બેઠક બોલાવવામાં આવી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો સામે આવ્યા બાદ પાંચ જૂને મોડી સાંજે એનડીએની બેઠક હતી, જેમાં પીએમ મોદી, અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ટીડીપી સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુ, ચિરાગ પાસવાન સહિત અન્ય નેતાઓ પણ સામેલ થયેલા જોવા મળ્યા હતા. તમામે નરેન્દ્ર મોદીને સર્વસંમતિથી પોતાના નેતા ચૂંટી લીધા છે. ચાર જૂન બે હજાર ચોવીસના લોકસભા ચૂંટણીના પરિણામો સામે આવ્યા બાદ કેન્દ્રની અંદર કોની સરકાર બનશે તે પણ નક્કી થઈ ગયું છે. જનતાએ એનડીએને સ્પષ્ટ બહુમતી આપી છે. ભાજપની આગેવાની વાળી એનડીએને સતત ત્રીજી વાર સરકાર બનાવવા માટે હવે આ જઈ રહી છે. હવે શપથ ગ્રહણ સમારોહનો દિવસ અને સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. ચૂંટણી પરિણામો સામે આવ્યા બાદ પાંચ જૂને એનડીએના ઘટક દળોની બેઠક થઈ હતી, જેમાં નરેન્દ્ર મોદીને પોતાના નેતા સર્વસંમતિથી ચૂંટી લેવામાં આવેલા છે. કોઈ મોટા નેતાએ ભીતરઘાત કર્યો છે. ભાજપના સાંસદે યુપીના પરિણામો ઉપર સવાલ ઉઠાવ્યા છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો આવી ગયા બાદ ભારતીય જનતા પાર્ટી એક મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે, પરંતુ તેને બહુમતી મળી નથી. જો કે તેમના નેતૃત્વની અંદર એનડીએ ગઠબંધનને બહુમતી મળી છે. વિપક્ષની અંદર આ જીતને નરેન્દ્ર મોદીની હાર ગણવામાં આવે છે. આ દરમિયાન ભાજપના એક સાંસદે સવાલો ઉઠાવ્યા છે અને આરોપો લગાવ્યા છે કે કેટલાક નેતાએ પક્ષની અંદર રહીને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે.
ભાજપના રાજ્યસભા સાંસદ હરનાથસિંહ યાદવ કહે છે કે હું ઉત્તર પ્રદેશની વર્તમાન રાજકીય પરિસ્થિતિને મારી જાતને અલગ કરી શક્યો નથી. હું દુઃખી છું, કારણ કે અમારી પાર્ટીને યુપીની અંદર ઓછામાં ઓછી પંચોતેર બેઠકો મળવી જોઈતી હતી. અમે ક્યાં પાછળ રહી ગયા છીએ? અમારા પક્ષના નેતૃત્વને આ અંગે વિચારવાની જરૂર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ ગામડા, શહેરો અને શહેરોની અંદર એક એક જગ્યા ઉપર ગુંજતું જોવા મળે છે. તેમણે દેશ માટે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લીધા છે. ઉત્તર પ્રદેશથી લઈને ઘણી જગ્યા ઉપર આ અંગેની ચર્ચાઓ ચાલી રહી છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન ઘણી લાભકારી યોજનાઓ લોકો સુધી લઈને આવ્યા છે, તેમ છતાં પણ ક્યાં ભૂલ થઈ ગઈ તે અંગે ઊંડાણપૂર્વક વિચાર કરવાની જરૂર છે. ભલે અમે ઓછી બેઠકો મેળવી હોય, પરંતુ લોકોને વડાપ્રધાન ઉપર વિશ્વાસ છે અને એનડીએ સરકાર બનાવશે. પાર્ટી નેતૃત્વએ ચર્ચા કરવાની જરૂર છે કે દરેક બેઠકની હાર જીતના કારણો શું હતા અને શા માટે હારી ગયા છીએ. જો કોઈ ધારાસભ્ય કે મોટા નેતાએ પાર્ટી સાથે ભીતરઘાત કર્યા છે તો તેણે પાર્ટી સાથે વિશ્વાસઘાત કર્યો છે, જેવું પણ નિવેદન સામે આવ્યું છે.